પગથિયા વાળી વાવ છે એમને. આ કેટલી કુંડી છે બાપુ? ચાલીસ પચાસ ફૂટ. આમ આમ અંદર આવેલી જાય છે છે કે એવું છે? પાડી ભાગે હો બાકી ડબ્બા.
એમ ભડકે ઈ ભડકાય.
તો આવી રીતે ભાઈ અહીંયા છે ને ડબ્બો બાંધી દઈએ અમે. ભેં પડે છે બાઘ બાજુ. એનું કારણ છે મારા વાલા, મેં આગળ ઘડીક પેલા કીધું હતું એમ, કારણ કે ભૂંડણા છે આમાં ક્યાંક હતાણા છે, એટલે ખબર નહીં કઈ બાજુ છે. પણ આપણે બહુ બગીચામાં અંદર નહીં જાય, કારણ કે અટાણે આ ભૂંડણા જનાવરનું રજાળ હોય ત્યાંથી હાથ પાછું. હા, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગ. તમને લાગતું છે કટાણમાં અમે ક્યાં ઉપડ્યા છીએ? તો અમે ઉપડ્યા છીએ આજે છોકરાઓને દોડાવવા, એટલે કે શિયાળાનો રન જે સરસ મજાનો હોય, સ્ફૂર્તિદાયક, તો એવું વાતાવરણ છે. અને થોડાક છોકરાઓને આગળ મોર મોકલ્યા છે ને આપણે હાલ્યા જઈએ છીએ પાછળ પાછળ. તો દોડો ધીરે ધીરે છોકરાઓને અને ભાઈ અમારા વાહે વાહે હાલાવે ધીરા ધીરા ડગલા માંડતા માંડતા, કારણ કે એને થાક બહુ લાગે એવું બધું છે આખું વાતાવરણ. ને થોડાક છોકરા છોકરીને બધા આગળ જાય છે, લગભગ અડધો કિલોમીટરની રેન્જ ગઈ છે. હાલો તો આપણે થોડુંક દોડીએ, એટલે હવાર હવારમાં મજા આવે વાતાવરણમાં. હાલો ને ભાઈ, હાલો ને તમે તો દાંડોળા કેવા આવ્યા મારા વાલા?
ભલા દોડ્યો ત્રણ
પાંચ ગ્લુકોઝના બાટલા મોકલાવું મારા વાલા.
ત્રણ કિલોમીટર દોડીને આવ્યો.
ત્રણ કિલોમીટર નહીં, ચાર કિલોમીટર તો અમે સવારમાં દોડ્યા હતા. આપણે થાકી ગયા એટલે ધીરે ધીરે હાલે જાય. હાલો હાલો ભાઈ, તો હાલે હે. અમે આ આવી છીએ આગળ દોડવા વાળા અને પાછળ આવે છે ગાયું. તો જય ગૌ માતા. અને ધીરે ધીરે આ હાલ્યા જાવી, કારણ કે થાકી ગયા. હાલો ભાઈ, થોડુંક તો દોડો મારા વાલા, થોડુંક તો દોડીએ. બે થોડા થોડા હાલ દોડે જાય તો વાંધો ન આવે. હાલો ભાઈ, હવે અમે બે થાકી ગયા. બસ ઓ ભાઈ બસ, હા ચડાવી દીધો. પગથિયા વાળી વાવ છે એમને. આ કેટલી કુંડી છે બાપુ? ચાલીસ પચાસ ફૂટ. આમ આમ અંદર આવેલી જાય છે છે કે એવું છે? હે, ત્યાં લગન જવાય છે?
ઓલે ઓલે અંદર વયા હતા. હા, જવાય ને, જ્યાં સુધી જવું ત્યાં. પાણી છે ત્યાં સુધી વયા હતા. એ તો પાણીમાં વયો જાય ખબર.
પાણીમાં ક્યાં જવું મારે મારા વાલા? પાણી થોડુંક આમ જો અમુક ઓલા કાચબા હે અહીં લગન છે, પણ અમુક પછી આ જૂના સમયમાં હે ને આ વાવું કોતરવામાં આવી હતી. અહીં કંઈક લેખે લખ્યો હે અહીંયા, આખે આખો આ લેખ છે કંઈક ઓગણીસો ને સંવંત છેતાલીસમાં આનું નિર્માણ કાર્ય થયું છે. હાલો તો હાલો આપણે આવી ગયા હતા દોસ્તો બપોર પછી વાડીએ, અને વાડીના બ્લોગમાં અત્યારે તમને હું દેખાડું કે આજના દીની તો એટલી બધી ગરમી છે કે વાત જાવ જાવ અકળામણ વાળું વાતાવરણ થઈ ગયું. આ બધું વાતાવરણનું કંઈ ને કંઈ માંડ હજી ટાઈટ પડવું પડવું થાય ને તાકી ટાઈટ નથી ખાવા દે તમને. તમે ગરમી ખાવ તો ગરમી ખાઈએ છીએ, કારણ કે આજે બહુ છે એ ઠંડો પવન નથી અને ગરમારા જેવું વાતાવરણ થઈ ગયું. જો ઘઉંની વાત કરીએ તો ઘઉંમાં ક્યાંક ક્યાંક થોડા થોડા પીરા જે ડાઘા હતા એ હવે ઓછા પડતા જાય છે. લગભગ પાણીની ઘટ હતી એને કારણે કદાચ પડ્યા હતા. તો આપણે જોયું કે ઘઉંમાં કે હવે આની કોરથી માંડીને બધી જગ્યાએ હવે તો ક્યાંય ક્યાંક જવલ હેઠે એ થોડા થોડા પીરા ડાઘા છે એ જોવા મળે છે, બાકી નથી મળતા. અને આગળ વાળીએ પછી આપણને વાવડ થયા છે કે આમાં બાગમાં છે, બગીચામાં છે કે ભૂંડણા છે, તો ભૂંડણાને હે તગડવા જવા જો છે, નકર છે આમાં રગડ પાટ કરશે ઘઉંમાં, કારણ કે આમ હાયલા જાય ને તો હરડકડી કીડી પડી જાય, ખોટા રગડવા એવું થાય. એટલે હાલો હવે ઓની કોઈ થઈને અને હેઠે થઈને બગીચામાં જઈ અને તમને દેખાડું કે કદાચ ભૂંડણા હોઈ શકે. હવે આમાં શું છે નક્કી નથી થતું, કારણ કે હવે ઝાર બાંધવી અઘરી થઈ પડે. એટલે તો ઘઉં હવે હારામાં હારા પહટી ગયા છે અને બહુ સારું કામ થઈ ગયું છે ઘઉં. અને હવે હાલો વાડી હાલીએ, ડબ્બાનું કામકાજ પહેલાં પૂરું કરી દઈએ, પછી આગળ કામ કરી. એ તગડી એવું એક હાકલા પડકારા હે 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 કરતા આવીએ ને તો ભૂંડણા છે એ ઓછા પડી જાય. અને એક ડબ્બો બાંધી અહીંયા બાંધવાનો છે, એ એક ડબ્બો વાગતો નથી બરાબર, એટલે બીજો ડબ્બો નવો છે લેટેસ્ટ બનાવવાનો છે. અને બાંધી અને હરખો ખખડાવો કરી દઈ એટલે અહીંથી બગડાટી બોલે એટલે અડધે લગન જ્યાં લગન સંભળાય ત્યાં લગન તો શું છે પડકારા હાકલા ડબ્બા વાગતા હોય, એટલે ભૂંડણા ને દીપડા ને રંજાડી ટૂંકમાં આની કોઈ ન આવે. એટલે એવું બધું છે ને બગીચામાં જવું છે જોઈએ, કારણ કે અહીંયા ભૂંડણા બગીચામાં હોય છે ને તો એને પેલા કાઢીએ, નકર મારા બેટા બધા ખૂંદે જાય. હવે હાલો જનાવર એટલે જનાવર, આ ભૂંડણાની જાત તો એવી છે, ગમે એટલે માંડવીમાં નડે, ઘઉંમાં નડે, તૈલમાં નડે, કારણ કે ઓઘાટ કરે નીકળે નવા નવા. હાલો તો અંદર જાય અને પછી છે એ જોઈ લઈએ કે ભૂંડણા છે કે નથી. તો આપણે વાત કરી તેમ ભાઈ ડબ્બાથી છે એ દીપડો ભાગ્યો હતો, એટલે માટે આ પેલો ડબ્બો છે ખખડતો નથી ને, એટલે હવે હે ને નવા ડબ્બાનો જુગાડ છે
બીજ હા, બીજો બાંધો. હા, દેખાય. હા
<laughs> રેડી. એટલે આવો ડબ્બો છે અહીંયા લગાડવાનો છે, એટલે બાંધી નાનો અવાજ તો ફાડી નાખે છે દીપડા.
હા
શું તો અહીંયા લગાડવાનો છે આખે આખો ડબ્બો. અને અહીંયા આવી રીતે જો અહીંયા
હા. તાર પપ્પાની ખુરશી, તાર ડબ્બો, ખુરશી ને મોટરસાયકલ બધું
અહીંયા આવી રીતે લગાડવાનો. હા જો અહીંયા જો પાડી ભાગે હો બાકી ડબ્બા.
એમ ફડકે, એ ફડકાય
તો આવી રીતે ભાઈ અહીંયા છે ને ડબ્બો બાંધી દઈએ અમે. અહીંયા ભેહે પડે છે,
એ ન ફડકે.
ભેહે પડે બાકી. હાલો વાંધો રેડી ભાઈ. તો ડબ્બો બંધાઈ ગયો છે ને હવે મીંડો ખખડવા પેલા કરતા વધારે, કારણ કે હાકર બાંધી હતી ને જૂના ડબ્બા ફેલ થઈ ગયો. હાલો હવે રેડી, સેમ ખેંચશો એમ વધારે ખખડે છે.
જો અંદર હા કરશે એ ખડરાટી બોલાવે છે તારી, એટલે આમાં ભૂંડણા ને મુંડણા ભાગી જવાનું છે. રેડી, બંધાઈ ગયો. હા, બો ખખડાવો ડબ્બો ખખડે કે? હાલે ભાઈ ખખડવા ભાઈ, ખેંચો બે ત્રણ વાર.
એટલો ને એટલો રાખ્યો.
કયો? ના ના ખખડતો નથી. ના તમને એવું લાગે, પણ આ તમારે ઝટકો હરખો મારવો પડે. આમ જામ એ રેડી ખખડે. રેડી. <laughs> તો ભાઈ આવી રીતે છે ડબ્બા ખખડાવવાનો જુગાડ છે હૈદરો તો, અને એનાથી કારણે હે દીપડા અને બીપડા ને બધું નજીક ન આવે, અને આ મને સેટો રે ભૂંડણા ને મુંડણા ને બધું ને એવું બધું છે, અને બાંધી દીધો ડબ્બો. ને આની કરથી હે આ જૂનો હતો એ કઢાવાઈ ગયો અને નવો નખાવાઈ ગયો, એટલે એક થઈ ગયું. અને હાલો હવે હું નીકળ એક ખેતર વાર જોઈએ હાલીએ છીએ, કે નક્કી નથી, કારણ કે ગાડી લઈને હું નીકળ જોતા જાઉં. બગીચામાં ક્યાંક ભૂંડણાની ઓલી હોય તો એક બે પડકારા કરી દે તો વયા જાય, કારણ કે ફટાઈ કહેતો નથી, નકર તો આગળ ફોન નાખીને ભામ તન થાય ને <laughs> વયા જાય ભૂંડણા ઘબ દેના સીધે સીધા. ફટાકી છે નહીં, લેવા પડશે થોડા ખૂતરી બમ, કારણ કે તણે જોહે જ ઓલરેડી. અને એવું બધું છે ને એક આટો મારી લઈને પછી છે રનિંગ છે આમ કરીને અને નીકળી જાય. અને આજ તો પગ દુખે એની વાત જવા દો, કારણ કે આજે સવાર સવારમાં જ રનિંગ કર્યું હતું, એટલે રોજનું ત્રણ ચાર કિલોમીટર રનિંગ એવું બધું હોય તો અટાણે શું છે કે શિયાળો ઋતુ અને આવું બધું હેલ રાખે. અને સુરત નારાયણ આડા થોડાક વાદળા આવી ગયા છે આજના દિવસના, ગરમીનું પ્રમાણ છે. ચાલો હવે આગળ હાલીએ અને પછી જોઈએ અને ભૂલના હોય તગડતા લઈને વયા જાય. તો અચાનક આપણે આવી જવાનું થયું બાઘ બાજુ. એનું કારણ છે મારા વાલા, મેં આગળ ઘડીક પહેલાં કીધું હતું એમ, કારણ કે ભૂંડણા છે આમાં ક્યાંક હતાણા છે, એટલે ખબર નહીં કઈ બાજુ છે. પણ આપણે બહુ બગીચામાં અંદર નહીં જાય, કારણ કે અટાણે આ ભૂંડણા જનાવરનું રજાળ હોય ત્યાંથી હાથ પાછું. હા હા ત્યાં ક્યાંય આમાં ભૂંડણા મને દેખાતા નથી, આમાં ક્યાંય નજીક નજરે સડશે એટલે આપણે એને તગડી દેવું. હા તો હાથ પાડી જાય, કારણ કે આમણે ભૂંડણા ન ભાગે મારા ભાઈ, આના માટે તમારે તો હાથ જ પાડવા પડે મારા વાલા. તો અહીંયા બગીચાની નજીક તો ક્યાંય હાથ પાડ્યા પણ છે નહીં, તો કે હાથ પાડી દે એટલે ઓની કોઈ ઠેકી જાય તો વયા જાય. હજી એક છે ગેપ અંદર જાય, ક્યાંય દેખાતા નથી જોકે. હા ભૂંડણા ભૂંડણા સીકુડીની ગાડામાં તો કોઈ આવી છે. તો જોઈ શકો છો તમે મારી પાછળ આપણે આવી ગયા હતા બગીચામાં, બગીચામાં હે ક્યાંક ને ક્યાંક છે આવા ભૂંડણા જો હોય તો હાથ પાડીએ તો વયા જાય. હા હા નકર તો આમાં ક્યાંક ને ક્યાંક હોય તો ખબર પડી જાય. તો કે બગીચો ચોખ્ખો થઈ ગયા પછી તો નથી દેખાતા, બાકી હોય તો અટાણ વહી જાય. એટલા માટે આપણે હે ને ઘડીકમાં જ છે એટલી બગીચામાં આંબાનો જે પાટ છે ફરી લીધો, તો ભૂંડણા હોય તો વહી જાય. એટલે રાતે હે ઘઉં મને એમાં ક્યાંય ન આવે. પણ હાલો હવે આપણે લગભગ તો નહીં આવે, પછી આવે તો જોયું જાય. બીજું મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. કારણ કે આવી ગયો છે રસ્તો, નોની પડી છે આપણી ગાડી, તો ધીરા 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 ડગલા માંડી જાય. તો માતાજીના દર્શન કરી લે. જય માતાજી, જય મચ્છુઆઈ. અને સારું હાલો હવે નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર. એક પડકારો કરી દઈ. હા. <laughs>